રામ ડાયરાન, કેમ છો તમે બધા? મજામાં છો ને? તમારું હાર્દિક સ્વાગત છે મારા પેલા વ્લોગમાં. અને આજે આપણે જવાનું છે સારંગપુર, એટલે નાઇન થઈ ગયા છે ફ્રેશ. અને આપણે એક સામાનમાં લીધું છે, એક ઠેલો લીધો છે, આમાં બધા કપડાં છે અને એક ચાર્જર લીધું છે, કેમ કે આપણે ફોનને સર્ચ કરવા માટે. તો જો અને આપણે એક બે દિવસ જો રોકાવાના છે અને સારંગપુર ઉત્સવ છે, કેમ કે હનુમાન જયંતિ છે એટલા માટે. તો આપણે હવે જઈએ છીએ અને રાજુલાથી આપણે બસ બસમાં ચડવાનું છે. આપણે જવાનું છે બસમાં રાજુલાથી, રાજુલાથી બોટાદ જવાનું છે અને બોટાદથી પાછી અલગ આપણે બસ પકડવી જોઈએ સારંગપુરની. ચાલ થઈ ગયા છે ચાર અને અત્યારે અહીંથી જવાનું છે આપણે રાજુલા અને એ પણ રિક્ષામાં જવું પડશે. અને ફિલહાલ આપણે બૂટ બૂટ પહેરી લીધા છે અને ઠેલો લઈ લીધો છે અને આમાં થોડા કપડાં છે. તો હવે નીકળી રાજુલા, રાજુલા પૂગીને તમને મળીએ. ફાઇનલી આપણે છે ને રાજુલાના બસ સ્ટેશને પૂગી ગયા છે ને આપણે અત્યારે પૂગ્યા હતા, વાગી ગયા છે બહારના છે બસ સ્ટેશન અહીંનું. તો ફિલહાલ બસ આવી ગઈ છે ને બસમાં આપણે ફાઇનલી બેસી ગયા છે ને હવે આપણે ડાયરેક્ટ જવાનું છે બોટાદ. તો દોસ્તો, ફાઇનલી અમે અહીંયા લઈ લીધો હતો હોલ, કારણ કે અહીંથી લગભગ થાય છે પચાસ કિલોમીટર જેવું થાય છે, તો અહીંયા લઈ લીધો રોડ ને અત્યારે આપણે આ રોડ ઉપર છીએ. તો હવે નાસ્તો બાસ્તો કરી લીધો છે ને. તો મિત્રો, ફાઇનલી આપણે સારંગપુર પહોંચી ગયા છે ને સારંગપુરનો નજારો તમે જોઈ શકો. આજ છે રેલી સારંગપુર હનુમાન દાદાની. તો મિત્રો, ફાઇનલી આપણે છે ને ક્યારે ના સારંગપુર પહોંચી ગયા હતા અને આપણે ભગવાનના દર્શન પણ કરી આવ્યા હતા. અને દર્શન કરીને ક્યારે ના હતા તો આપણે ફોન ચાર્જ નહોતો, એટલા માટે આપણે ફોન ચાર્જ મૂકવા ગયા હતા. આપણે બસ સ્ટેશન છે ને ત્યાં ફોન ચાર્જ મૂકવા ગયા હતા. અને અત્યારે અહીંયા લાઇટ છે ને બધું ચાલુ જ છે અને મસ્તનો મહોત્સવ ચાલી રહ્યો છે. ફાઇનલી અમે પ્રસાદી લઈને આવી ગયા છે બહાર અને અહીંનું ભોજનાલય હું તમને બતાવું. આ તો છે, આ છે અહીંનું ભોજનાલય છે અને પ્રસાદી લઈને બધા અમે વયા આવ્યા છે બહાર. અને અહીંયા દાદાનું મંદિર છે, તો અહીંથી આપણે અહીંયા મંદિરે પાછા દર્શન કરી આવીએ. એક ફેરી તો કરી આવ્યા, પાછા જઈ ત્યારે હરખા કરવા નહોતા દીધા, કેમ કે વધારે ગર્દી હતી એટલા માટે આપણને હરખા દર્શન પણ નહોતા કરવા દીધા. અને અહીંથી લાઇટ પણ શો ચાલુ છે અને આ ભોજનાલય છે, પણ આ ઉપરનું છે એ બંધ કરેલ છે, નીચે નીચે જે છે ને એ ચાલુ રાખેલું છે, કેમ કે આજ ટ્રાફિક જ એટલી છે, કેમ કે હનુમાન જયંતિ છે એટલા માટે ટ્રાફિક છે, એટલે આ ઉપરનું છે એ બંધ કરેલ છે, નીચેનું જે છે ને એ ચાલુ રાખેલું છે. અત્યારે ફાઇનલ છે આપણે મંદિરની બહાર અને મંદિરની બહારનો તમે લાઇટિંગ શો જો ખાલી.
सब पर राम तपस्वी राजा, इनके काल सकत भूसाजा। और मनोरथ जो कोई पावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम।
દોસ્તો, ફિલહાલ બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે ને હવે સાંજ પડી ગઈ છે, તો અત્યારે આપણે સુઈ જઈએ ને હવે ડાયરેક્ટ આપણે મળશું સવારમાં વહેલા સર. તો મિત્રો, મસ્ત મજાની થઈ ગઈ છે સવાર ને ફિલહાલ આપણે જાગી ગયા છે ને અત્યારે વાગ્યા છે ચાર અને અત્યારે આપણે સારંગપુર રોકાયેલા હતા, તો આજ આ રોકાવાના નથી, આજ તો વ્યા જવાના છે, પણ આજ દર્શન બર્શન કરીને ત્રણ વાગે, ત્રણ ચાર વાગે બસમાં ચડવાના છે. તો હવે મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે સારંગપુર જાય દાદાની જ્યાં મૂર્તિ છે ત્યાં દર્શન કરવા માટે, કેમ કે અહીંયા નહોતા આવ્યા આપણે, એટલા માટે અહીંયા આવી ગયા છે. અને અહીંયા થોડા ફોટા પણ શૂટ કરી લેવું હાર હાર આપણે. ફાઇનલી આપણે અહીંયા સારંગપુર બે દિવસ રોકાયા હતા ને એક નાઇટ રોકાણા, અને આપણે કોઈ દિવસ દર્શન કરવા આવ્યા નહોતા, એટલા માટે દર્શન કરવા આવ્યા હતા. ને હવે આપણે છે ને વાગી ગયા છે દસ અને આપણે હવે જવાનું છે ઘરે. તો હવે નીકળીએ ઘરે, કેમ કે આપણે કોઈ આવ્યા નહોતા એટલે જ આવ્યા હતા વધારે. તો તો હવે આગળ બસ સ્ટેશને જઈને બસ પકડીને પછી આપણે નીકળીએ આપણા ઘરે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા રાજુલાને. આપણે બોટાદથી નીકળ્યા હતા, અત્યારે પહોંચી છે રાજુલાને અને અત્યારે વાગી ગયા છે કમસે કમ સાડા ત્રણ જેવું થઈ ગયું છે. ને હવે આપણે અહીંથી જવાનું છે ઘરે. તો અત્યારે આપણે છે ને રિક્ષામાં જવું પડશે. તો હવે આપણે રિક્ષા ગોતીને પછી નીકળીએ આપણે આપણા ઘરે. ફાઇનલી આપણે આપણા ઘરે પૂગી જશે. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું આપણે બીજા વ્લોગમાં. બાય.